શિયાળામાં ખાસ ખવાતી લીલવા તુવેરની kachori એકદમ નવી રીતે ક્રિસ્પી બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી તુવેરમાંથી એકદમ સુપર ટેસ્ટી અને એકદમ નવી જ રીતે kachori વળવાની એકદમ સિમ્પલ સરળ રીત સાથે એકદમ ક્રિસ્પી ખસ્તા ઘઉંના લોટમાં જ આ આપણે kachori બનાવીશું. તો મેંદાના લોટ વગર ખૂબ જ હેલ્ધી ટેસ્ટી આ kachori બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો રેસીપી બનાવીએ. એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો. હવે સૌથી પહેલાં આપણે કચોરીનો લોટ બાંધીશું. એના માટે 1 કપ રેગ્યુલર રોટલીનો લોટ અને 3 ટેબલ સ્પૂન રવો, એનાથી ક્રિસ્પીનેસ આવશે અને સાથે અડધી ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે અને પચવામાં ખૂબ જ હળવી રહેશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. પહેલાં સૂકા મસાલા મિક્સ કરી લેશું અને હવે આ કચોરીમાં આપણે મોણ એડ કરવાનું છે. તો હું અહીંયા ઘીનું મોણ એડ કરું છું, તમે તેલનું મોણ પણ લઈ શકો છો. બંનેનું માપ સરખું લેવાનું છે. હું અહીંયા 2 ટેબલ સ્પૂન ઘીનું મોણ એડ કરું છું. ઘી મેલ્ટેડ હોય અને જો તમે એડ કરો તો તમે 2 ટેબલ સ્પૂન જેટલું જ થાય, એટલે મેં અહીંયા 2 ચમચી ઘી એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું. લોટનો કલર આ રીતે ચેન્જ થઈ જવો જોઈએ. બસ આ રીતે લોટ સરસ એવો મુઠ્ઠી બાંધી અને સરસ થવો જોઈએ ત્યાં સુધી આપણે મોણને મિક્સ કરવાનું. હવે થોડું થોડું પાણી એડ કરી અને જેવો આપણે ભાખરીનો લોટ બાંધીએ એટલો આપણે કઠણ લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું એટલે લોટ છે એ ઢીલો ના થઈ જાય. જો ઢીલો થઈ જશે તો ક્રિસ્પી પડ થવામાં બહુ વાર લાગશે, એટલે ખાસ ધ્યાન રાખજો આ લોટને એકદમ કઠણ બાંધવાનો છે. તો તમે લીલવાની kachori ઘણી બધી રીતે બનાવી હશે, પણ જો ઘઉંના લોટની તમારે બનાવવી હોય તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા તમે જુઓ, કઠણ લોટ બાંધી મેં તૈયાર કરી લીધો અને આટલો લોટ બાંધવામાં અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે લોટને 10 મિનિટ રેસ્ટ થવા દઈએ. ત્યાં સુધીમાં એક મિક્સર જારમાં એક ટુકડો આદુનો, તીખાસ માટે 3 તીખી લીલી મરચી અને થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને મસાલો બનાવી તૈયાર કરી લેશું. તો સુપર ટેસ્ટી મસાલો થાય છે. હવે 1 કપ અહીંયા આપણે તુવેરના દાણા લેશું, જેને લીલવાના દાણા પણ કહેતા હોઈએ છીએ. હવે આપણે એને અધકચરા ક્રશ કરવાના છે. તો પલ્સ મોડમાં મેં 2 વાર ચલાવ્યું એટલે આ રીતની પેસ્ટ તૈયાર થઈ ગઈ. હવે આ મસાલો એકદમ સુપર ટેસ્ટી બને એના માટે વઘાર કરીશું. તો એના માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલમાં જીરું અને થોડી હિંગ એડ કરવાની, 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું અને વઘારને સારી રીતે થવા દેવાનું.
વઘાર આ રીતે સરસ થઈ જાય, તેલમાં તલ સરસ રીતે ફૂટવા લાગે ત્યાં સુધી થવા દેવાનો. પછી આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે બધી સારી રીતે એડ કરી દઈશું અને સારી રીતે બધી સરસ એવી કૂક કરી લેશું. તો આ સ્ટફિંગને સરસ એવું આપણે કૂક કરવાનું છે. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે કૂક કરવાનું. 2થી 3 મિનિટમાં સરસ એવું કૂક થઈ જશે અને ડ્રાય પણ થઈ જશે. અને આ મસાલો છે એમાં બધા જ મસાલા થોડા વધારે એટલે કે ચડિયાતા નાખવાના, એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. કારણ કે આપણે જે પડ બનાવ્યું છે એ પડ ટેસ્ટલેસ હોય છે, એટલે મસાલા થોડા વધારે નાખવાના. 1 ટેબલ સ્પૂન મેં ખાંડ એડ કરી, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો શેકેલા જીરાનો પાવડર. અહીંયા જો તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો એ પણ એડ કરી શકાય. સાથે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન કિસમિસ લીધી છે અને 1 ટેબલ સ્પૂન કાજુના ટુકડા. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને કાજુનો જે ક્રંચ છે એ સરસ લાગશે, સાથે કિસમિસ પણ ખૂબ જ સરસ લાગશે, તો જરૂરથી એડ કરજો. અને એને પણ થોડીવાર માટે આ રીતે રોસ્ટ કરી લેશું. તો આ રીતે મસાલો સરસ એવો ડ્રાય થવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક કરવાનો. તો આ કચોરી તમે લાંબો સમય સુધી પણ સારી રાખી શકશો. હવે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ, અહીંયા તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો. હું અહીંયા લીંબુનો રસ એડ કરું છું. ખૂબ જ ટેસ્ટી, ચટપટો અને સ્પાઇસી આ મસાલો તૈયાર થાય છે. મિક્સ કરી લેશું અને લીંબુના રસને આપણે થોડીવાર માટે મિક્સ કરવાનો, એટલે સરસ રીતે બધા મસાલા સાથે મિક્સ થઈ જશે. તો આ સિમ્પલ સ્ટફિંગ છે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી અને હવે સ્ટફિંગને ફાઇનલી મિક્સ કરી નીચે ઉતારી હલકું ઠંડુ કરી લેશું અને પછી આપણે ઠંડુ થયા પછી એમાંથી નાની નાની સાઈઝની કચોરીના બોલ્સ બનાવવાના છે. તો પહેલાં આપણે બોલ્સ બનાવી તૈયાર કરી લેવાના, એટલે તમને કચોરીનું જે ઉપરનું પડ હોય એમાં પણ અંદાજ આવી જાય કે કેટલા બોલ છે, તો એ પ્રમાણે તમે એમાંથી કચોરી તૈયાર કરી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝની બનાવું છું એટલે આ રીતે નાના નાના બોલ્સવાળી તૈયાર કર્યા છે. હવે આ જે બોલ્સ છે એનાથી આપણે કેટલો લોટ લેવાનો ને એ હું તમને જણાવી દઈશ. એની પહેલાં અહીંયા તમે જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે, લોટ સરસ રીતે ફૂલી ગયો છે અને જે રવો એડ કર્યો હતો એ પણ સારી રીતે ફૂલી અને આ રીતે કઠણ લોટ તૈયાર થયો છે. તો 1 મિનિટ માટે મસળી લેશું અને હવે આપણે એમાંથી નાની નાની સાઇઝના લુવા તૈયાર કરીશું. તો જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એનાથી થોડું મોટી સાઇઝ કરવાની લુવાની. અને તમે જુઓ, આ રીતે બધા પહેલાં બોલ્સ બનાવી લેવાના. જેટલા તમારો સ્ટફિંગ થયું હોય એટલા તમારે બોલ્સ બનાવવાના, એનાથી એક બોલ્સ ઓછો બનાવવાનો.
અને હવે આપણે એને વણવા માટે લઈ લેશું. તો જ્યારે તમે આ પૂરીની જેમ વણો ત્યારે તમારે એકદમ પતલું વણવાનું છે. જેટલું પડ પતલું હશે એટલી ક્રિસ્પી અને ખસ્તા કચોરી તૈયાર થશે. તો બહુ જ થીક નહીં રાખવાનું. હવે વચ્ચે આ રીતે બોલ્સ રાખી દેવાનો અને આપણે એને કવર કરી દેવાનું. તો થોડું આ રીતે પેક કરતું જવાનું, સાઈડથી, બધી સાઈડથી આ રીતે થોડી થોડી ચપટી જેવું કરતું જવાનું, એટલે સરસ એવો શેપ આવી જશે અને એક્સ્ટ્રા લોટ બધો જ આપણે કાઢી લેવાનો. તો એકદમ હળવા હાથથી આપણે એક્સ્ટ્રા લોટને કાઢવાનો. આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી હલકું હલકું પ્રેસ કરતું જવાનું, ફેરવતું જવાનું, એટલે એક્સ્ટ્રા લોટ બધો નીકળી જશે. અને આ રીતે આપણે એને રાઉન્ડ શેપ આપી દેવાનો, ગોળ બોલ્સ બનાવી લેવાનો, એટલે જ્યાં પણ એમાં એર હશે એ બધા નીકળી જશે અને સરસ એવું કવર થઈ જશે. હવે બીજી પણ હું તમને બતાવી દઉં. તો ખાસ તમે વણતી વખતે એ ધ્યાન રાખજો કે પૂરી જે બનાવો એકદમ પતલી કરવાની છે અને પછી આ રીતે કવર કરી દેવાનું. એક્સ્ટ્રા લોટને આપણે લાસ્ટમાં જે મેં તમે કીધું ને કે એક બોલ્સ ઓછો બનાવવાનો, ત્યારે તમને યુઝ થઈ જશે, એટલે ક્યારેય તમારો લોટ વેસ્ટ નહીં જાય અને બધા લોટમાંથી એક સરખી કચોરી તૈયાર થશે. તો આ રીતે સરસ એવું પ્રેસ કરતું જવાનું અને સરસ રીતે કટ કરી લેવાનું અને ઉપરની સાઈડથી તમારે આ રીતે પ્રેસ કરી દેવાનું. તો આ રીતે બધી કચોરી પહેલાં બનાવી તૈયાર કરીશું. કચોરીને જ્યારે બનાવીએ ત્યારે એને પછી ઢાંકીને રહેવા દેવાની, એટલે ઉપરનું પડ ડ્રાય ના થઈ જાય. તો આ રીતે બધી કચોરી મેં બનાવી લીધી. હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને કચોરીને આ રીતે એકદમ હળવા તેલમાં ફ્રાય કરીશું. તો તેલ બહુ ગરમ ન હોવું જોઈએ અને બહુ ઠંડુ પણ નહીં, એવું મીડિયમ હોવું જોઈએ. તમે જુઓ, મેં આ કચોરી એડ કરી તો કચોરીમાં ધીમે રહીને આ રીતે બબલ્સ થાય છે. થોડી વાર રહીને પછી જ તમારે આ રીતે સ્પૂનની મદદથી એની સાઈડને ચેન્જ કરી દેવાની. તો આ રીતે ફેરવતા રહેશો એટલે એક સરખો એમાં કલર આવશે અને એક સરખી ખસ્તા બનશે. તો આ રીતે સ્પૂનની મદદથી આપણે વચ્ચે વચ્ચે ચલાવતું રહેવાનું, એટલે બધી કચોરી એક સરખી ફ્રાય થશે. તો જ્યારે તમે ઘઉંના લોટની કચોરી બનાવો ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને ધીમે ધીમે તમારે એને ફ્રાય થવા દેવાની. આ રીતે સરસ એવી ગોલ્ડન કલરની થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરવાની. તમે જુઓ કેટલો પરફેક્ટ કચોરીનો કલર આવી ગયો ને, ત્યારે જ આપણે એને તેલમાંથી કાઢીશું. અને આ રીતે બધી કચોરીને આપણે ફ્રાય કરી તૈયાર કરી લેવાની. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ઠંડીમાં આવી ગરમા ગરમ કચોરી ક્રિસ્પી, ખસ્તા અને હેલ્ધી ઘઉંના લોટમાંથી જો બની જાય તો ખાવાની બધાને ખૂબ પસંદ આવે. હું તમને કટ કરીને બતાવું, તમે જુઓ કેટલી ક્રિસ્પી બની છે ને.
આ રીતે હું કટ કરું છું તો તમને આઈડિયા આવી જશે કે કેટલી સરસ ખસ્તા ક્રિસ્પી બની છે અને અંદરનું સ્ટફિંગ પણ એક સરખું તૈયાર થયું છે. બીજી પણ હું તમને તોડીને પણ બતાવી દઉં. તમે જુઓ કેટલી ક્રિસ્પી છે. તો તમે પણ આ ખસ્તા ક્રિસ્પી ઘઉંના લોટની કચોરી એકવાર જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. ચલો ફરી મળીશું નવી રેસીપી સાથે.